નમસ્તે. મહિલા દિવસ નિમિત્તે થોડું મહિલાઓ વિશે. यत्र नार्यः तु पूज्यन्ते रमन्ते तत्र देवताः, यत्र एताः तु न पूज्यन्ते सर्वाः तत्र अफलाः क्रियाः। જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. જ્યાં સ્ત્રીઓની પૂજા થતી નથી, તેમનું સન્માન થતું નથી, ત્યાં કરેલા બધા સારા કાર્યો નિષ્ફળ થઈ જાય છે. જ્યાં નારીનું સન્માન છે ત્યાં જ સંસ્કૃતિનું ઉત્થાન છે. નારી તું નારાયણી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને કોઈએ જોયા નથી, પણ સ્ત્રી બાળકને જન્મ આપે એટલે બ્રહ્મા, લાલન પોષણ કરે એટલે વિષ્ણુ, સંતાનને બગડતા રોકે અને સંસારનું ઝેર પીએ એટલે મહેશ. આમ ડગલે ને પગલે દેખાતી નારીમાં ત્રિદેવના દર્શન થાય છે. સ્ત્રી એટલે સંસારનું સૌભાગ્ય, વાત્સલ્યની વેલ, માંગલ્યની મહેક, કર્તવ્યની કેડી, હેતની હેલી, મમતાની મૂર્તિ અને માતૃત્વની મૂડી. મા એ મા, બીજા બધા વગડાના વા. ગોળ વિના સૂનો કંસાર, મા વિના સૂનો સંસાર. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જે હસ્ત ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. નાસ્તિ માતૃ સમો ગુરુ, માતા સમાન કોઈ ગુરુ નથી. પુત્ર કુપુત્ર થાય પણ માતા કદીએ કુમાતા થતી નથી. માં એ તો પ્રેમની યુનિવર્સિટી. માતાનું ઋણ ચૂકવવા જાય તો ભગવાન પણ દેવાળીયો થઈ જાય. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ તો ખરા જ, પરંતુ આશીર્વાદમાં મળેલ લક્ષ્મી અને ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. ઓછામાં ઓછા શબ્દમાં ખુશીનું વર્ણન કરવાનું હોય તો લખાય, મારી દીકરી. બાપનો શ્વાસ છે દીકરી, દીકરીનો વિશ્વાસ છે બાપ. દીકરી એના જ ઘરે હોય જેના પર પ્રભુને વિશ્વાસ હોય. આંસુ અને દીકરી સરખા જ છે બાપ માટે.
આંખે આવે આંસુ વહી જવા માટે, દીકરી પણ ક્યાં આવે છે રહી જવા માટે. કોઈકે દીકરીને પૂછ્યું, તમે હંમેશા નીચું જોઈને કેમ ચાલો છો? દીકરીએ જવાબ આપ્યો, હું નીચું જોઈને ચાલીશ તો જ મારો બાપ અને ભાઈ ઊંચું જોઈને ચાલશે. બહેન જીવનના બગીચામાં સુંદર પતંગિયા જેવી, હંમેશા ભાઈને પડખે રહેનારી, માની ખોટ પૂરી દે એ બહેન. માતા પિતા પછીની ઈશ્વરની અદ્ભુત રચના એ બહેન. લગ્ન મંડપમાંથી સાસરે વિદાય થતા પહેલા ઘરની દિવાલે બહેન છાપા મારીને મનમાં બોલે, લઈ જા ભાઈ, આજથી બાપનું બધું જ તારું, મને ફૂટી કોડીએ નથી જોઈતી, જો મેં દસે આંગળીએ મારી સહી કરી દીધી. કહેવાય તે અર્ધાંગના. પતિનો શ્વાસ, સંગાત અને ધબકાર તે પત્ની. અવિરત પ્રેમનું ઝરણું તે પત્ની. પુરુષને પૂર્ણ કરતું પ્રભુનું અનોખું સર્જન. સપ્તપદીના પગલા ભરે કે તરત પોતાનું મનગમતું બધું જ ત્યાગીને સાસરાનું બધું જ પોતાનું કરી લે તે પત્ની. બંને ઘરને સમતોલ રાખતી, ઘરના સંસ્કાર ઉજ્જવળ કરતી, પુત્રથી વધુ તે પુત્રવધુ, ભગવાને આપેલી અણમોલ ભેટ. લક્ષ્મી હંમેશા ખુશી લાવે, પછી દીકરી હોય કે વહુ. દીકરો બહારગામ જતા પહેલા સહુને પૂછે કે તારા માટે શું લઈ આવું? માં કહે, કંઈ નથી જોઈતું, હેમ ખેમ વેળાસર આવી રહેજે. બહેન કહે, કંઈ નથી જોઈતું, દેવું જ હોય તો મારા ઘરે રૂડો અવસર આવે તો ટાણું સાચવી લેજે. પત્ની કહે, કંઈ નથી જોઈતું. સેથામાં સિંદૂર પૂર્યું ત્યારે જ માંગી લીધું હતું કે ગંગા મૈયા મેં જબ તક વહ પાની રહે, મેરે સજના તેરી જિંદગાની રહે.
દીકરી કહે, કાંઈ નથી જોઈતું, હું તો ઊંધા મોંએ માંડવો વધાવીને જઈશ, જેથી મારા બાપની સંપત્તિને કોઈની નજર ના લાગે. દરેક રૂપમાં સ્ત્રી પ્રેમની ભૂખી એટલે સ્ત્રી કહે, જો તમે વરસાવો વહાલનું એકાદ ઝાપટું, તો હું જીવી લઉં ઘણું બધું એક સામટું. જીવનના દરેક તબક્કે પોતાની ભૂમિકા યોગ્ય રીતે સાકાર કરનારી દરેક મા, બહેન, દીકરી, પત્ની અને પુત્રવધૂને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.